Praise the Lord, hallelujah. Good evening, સાંજની સલામ. ફરીને એકવાર ઈશ્વર બાપનું પવિત્ર અને બુલંદ નામ લેવાને માટે આ સુંદર સમય મળ્યો છે, ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર માનીએ. દિવસના દરેક કલાકોમાં તેમણે આપણી સંભાળ લીધી, આપણી કાળજી લીધી, આપણા પર તેમણે પુષ્કળ દયા કરી, કૃપા કરી અને આ દિવસના દરેક સમયમાં આપણી સાથે રહીને તેઓ આપણને સાંજની તરફ લઈને આવ્યા છે. અને મિત્રો, સાંજ એ પણ આપણા માટે બહુ મોટી બાબત છે, કેમ કે આ સમય જુઓ એ પણ ઈશ્વર તરફથી જો ન મળ્યો હોય તો આપણે જોઈ શકતા નથી. ઘણા બધા લોકો હોસ્પિટલોમાં છે, ઘણા બધા લોકો દુઃખદાયક પરિસ્થિતિઓમાં છે, ઘણા બધા લોકો પ્રભુથી એક દૂર એવું જીવન જીવી રહ્યા છે કે જે જીવન પ્રભુથી દૂર છે. મિત્રો, પણ આપણને પ્રભુએ આ સરસ સમય આપ્યો છે, તક આપી છે તેમનું પવિત્ર રૂડું નામ લેવાના માટે. ફરીવાર સાંજના સમયમાં તેઓ આપણને લઈને આવ્યા છે. અને જ્યારે પ્રભુ આપણને લઈને આવે છે ત્યારે તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. સર્વ જગ્યાએ જ્યારે પ્રભુ આપણને લઈ જાય છે, દોરી જાય છે, આપણે જાણીએ છીએ, તેઓ કહે છે, "હું મારા એક દૂતને તારી આગળ મોકલીશ" નહીં. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને ખરેખર આપણે આપણા જીવનના રસ્તાઓમાં ક્યારેય કદી એકલા નથી. આપણે જાણીએ છીએ, આપણા અદ્રશ્ય પ્રભુ છે, તેમની અદ્રશ્ય હાજરી આપણી સાથે હંમેશા હોય છે. જો જ્હોન યોહાનમાં આપણે વાંચીએ તો તે આપણને કહે છે કે હું તને અનાથ મૂકીશ નહીં. પછી વાંચીએ છીએ કે જગતના અંત સુધી હું તમારી સાથે છું.
અને એ જ પુસ્તકમાં આપણે વાંચીએ છીએ કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. ત્યાં આપણે વાંચીએ છીએ કે જો તમે મારામાં રહો અને મારા વચન તમારામાં રહે તો તમે જે કંઈ ચાહો તે માંગો એટલે તમને મળશે. તમે જો યોહાનનું પુસ્તક વાંચો, કદાચ થોડું સમજવું અઘરું લાગે, પણ ત્યાં પ્રભુએ બહુ સરસ બાબતો વાત કરી છે. ઘણા બધા લોકો પડતા મૂકીને તેમને ચાલ્યા ગયા. પિત્તર આગળ આવે છે ને કહે છે કે પ્રભુ, અનંત જીવનની વાતો તો તમારી પાસે છે. ઘણી કઠણ વાતો પણ છે પ્રભુની પાછળ ચાલવામાં. આજના સમયમાં પણ ઘણી એવી કઠણ બાબતો છે. તમે જુઓ, ઘણા બધા લોકો પોતાની આઈડેન્ટિટી છુપાવે છે, ખ્રિસ્તી હોવાનું છુપાવે છે. અમે તો જોયેલું છે, કદાચ તમારા પણ એવા અનુભવો હશે. અથવા તો એવું પણ કે ના ના, બધા સરખા જ છે ઈશ્વરો, બધા ઈશ્વર સરખા છે અને બધી જગ્યાએ તેઓ બધાના જેવા બનીને રહેતા હોય. પણ વાલા મિત્રો, પ્રભુએ આપણને અલગ કર્યા છે. પ્રભુએ આપણને એસ્ટાબ્લિશ કર્યા છે. આપણે તેમની પ્રજા છે, આપણે તેમની એકલેશિયા છે. આપણને તેમણે લોહીમાં, તેમના પવિત્ર લોહીમાં ખરીદ્યા છે. અને જ્યારે એવી અમુક બાબતો બને છે ત્યારે પ્રભુને કેટલું દુઃખ થતું હશે નહીં? જો કોઈ પિતાને એમનો દીકરો જાહેરમાં એમને એવું ના કે મારા પિતા છે, આ મારા ફેમિલી છે, મારા ઘરમાં બધા સરખા જ છે, અથવા તો કોઈ એવી સારી ઓળખ ના આપે અને એમના પિતાની ઓળખાણ છુપાવે તો એ પિતાને કેવું લાગે, મારા દીકરાને મેં આટલો મોટો કર્યો, ભણાયો, લખાયો, ભણાયો, ગણાયો. અને ભલા મિત્રો, તો આપણા આકાશમાંના બાપને પણ કેવું દુઃખ થતું હશે કે જેમણે પોતાનો વહાલો દીકરો તમારા અને મારા માટે મોકલી આપ્યો, જેમણે તમારા અને મારા જીવનને માટે એમના વાલા દીકરાને વધસ્તંભ પર કચડી નાખ્યો. જ્યારે આપણે એવી બાબતો કરીએ છીએ કે આપણા ઈશ્વરને જ્યારે આપણે દુઃખ પહોંચાડીએ છીએ, આપણે દેહમાં રહીને જે કામો કરીએ છીએ, જેના થકી, જેના લીધે વાલા મિત્રો ખરેખર આપણે પ્રભુને દુઃખી કરીએ છીએ. જે બાબતો ઈશ્વરની પવિત્ર હાજરીને અપવિત્ર કરે છે, જે વિચારો, જે વાણી, જે વર્તન, ખરેખર તમે જુઓ તો જ્યારે આપણે કશું જ નતા, નથિંગ, આપણી કોઈ વિશાખ ન હતી, તેવા સમયે તેમણે આપણા પર પ્રેમ કર્યો. આપણે જ્યારે જગતની બાબતો સ્વીકારીને જગતમાં હતા અને ઇનડાયરેક્ટ આપણે તેમનો નકાર કર્યો હતો, ત્યારે તેમણે આપણી પસંદગી કરી. અને એ જ યોહાનના પુસ્તકમાં કહ્યું છે, તમે નહીં, મેં તમને પસંદ કર્યા છે. અને આપણે પ્રભુની પસંદ કરેલા તેમના બાળકો છે. ઈશ્વરના રાજ્યમાં આપણે બધા પ્રભુની આગળ ભેગા થયેલા છે. ખરેખર જોવા જઈએ તો આજે આપણે જે કંઈ છે, જે કંઈ સારું છે, એ બધું ઈશ્વરના લીધે છે, એ બધું પ્રભુના લીધે છે, એ બધું તેમની કૃપાના લીધે છે. અને સાચી જ વાલા મિત્ર, આપણું અસ્તિત્વ એટલા માટે છે કે આપણે તેમના બાળકો છે. નહીં તો જુઓ, ઘણા બધા પૃથ્વી પર આજે હતા ન હતા થઈ ગયા છે. અને માટે એવા પ્રભુ કે જે આપણને સર્વ સંકટોમાંથી બહાર કાઢે છે, આપણી પ્રાર્થનાઓ સાંભળે છે, આપણા પાપોની માફી આપે છે, આપણને ફરીથી એસ્ટાબ્લિશ કરે છે, આપણને રીબિલ્ડ કરે છે, આપણને નવા બનાવે છે, આપણને તજી દેતા નથી, આપણા પાપોની માફી આપે છે. ઈશ્વરની તરફ પાછા ફરીએ, તેમને ફરી એકવાર જીવન સોંપીએ અને નવા વર્ષના આ નવા દિવસોમાં જે પ્રમાણે ઈશ્વર આપણને જોવા માંગે છે એ પ્રમાણે આપણે તેમના બની જઈએ. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ.
ધન્યવાદના અર્પણો ચડાવતા પ્રભુ, તમારી સ્તુતિ કરતા, તમારી આરાધના કરતા પ્રભુ, અમે તમને thank you કહેતા, તમારો આભાર માનતા સાંજની પળોમાં અમારા જીવનમાં તમને વધાવી લઈએ છીએ અને પ્રભુ સ્વીકાર કરીએ છીએ. તમારા થકી, તમારા કારણે અમે આજની આ સવારને અમે જોઈ શક્યા છે. જો પ્રભુ તમે નથી તો કશું જ નથી. તમે છો માટે પ્રભુ અમે છે પ્રભુ. અને ખરેખર પ્રભુ, તમારી પવિત્ર હાજરીને માટે અને તમારી સંભાળને માટે, તમારી દયાને માટે, તમારી કૃપા અને તમારી કરુણાના માટે, અમારી પ્રાર્થના સાંભળીને અમને ઉત્તર આપવાને માટે તમારો પુષ્કળ આભાર. વિશેષ પ્રભુ, જ્યારે અમે તમને નતા પણ ઓળખતા ત્યારે પણ તમે અમારી સંભાળ લીધી, કાળજી રાખી અને પ્રભુ 99ને મૂકીને પ્રભુ તમે અમને શોધી લાવ્યા. અને પ્રભુ આ સંગતમાં પ્રભુ અમે આજે તમારી આગળ ઊભા રહી શક્યા છે, તમારું પવિત્ર નામ લઈ શક્યા છે. હાલેલુયા. સ્તુતિના નાદ ગાન પ્રભુ અમે ઉચ્ચારી શક્યા છે. તમારા નામના પ્રભુ અમે ગીતો ગાઈ શક્યા છે, તમને મહિમાનમાં આપતા અમે ગીતો ગાઈ શક્યા છે પ્રભુ. તમારો જય જયકારના ઉદ્ગારો પ્રભુ અમે કાઢી શક્યા છે. તેના માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. હા પ્રભુ, અમને ક્ષમા કરો પ્રભુ. જાણે અજાણે પ્રભુ અથવા જાણી જોઈને પ્રભુ અમે તમારા હૃદયને પુષ્કળ દુઃખ પહોંચાડ્યું છે, માફ કરો પ્રભુ. અને પ્રભુ અમે જેમ પાછા ફર્યા છે પ્રભુ, અમે તમારામાં સ્થિર થયા છે, એમ હજારો લોકો, કરોડો લોકો પ્રભુ તમારી ગમ ફરે, બધાને તમારું પવિત્ર નામ મળે, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કરે, તમે દેવના દીકરા છો એવું થવા દો. અને જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છાઓ પૂરી થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, જેઓ બદફેલીમાં છે પ્રભુ, વ્યભિચારમાં છે પ્રભુ, અને પ્રભુ જાત જાતના નશાઓમાં છે અને જગતની બાબતોમાં છે, લાલચોમાં છે, એ સર્વ પર અમે તમારું લોહી લઈએ છીએ. એવા સર્વ લોકો પર પ્રભુ અમે તમારા રક્તનો દાવો કરીએ છીએ. તેઓને પસ્તાવિક હૃદય આપો, તેમને પાછા ફેરવો અને તેમનો નાશ ન થાય એવું થવા દેજો પ્રભુ. આ સમયે પ્રભુ સર્વ પ્રકારના બીમારો જે પ્રભુ હોસ્પિટલોમાં છે, ઘરે છે, જેમના અંગો ખરાબ થઈ ગયા છે, લોહી અને નસો અને ચામડીના અને હાડકાના અને પ્રભુ કરોડરજ્જુના અને ફેફસાના અને પ્રભુ નાના મોટા મગજના અને આંતરડાના, શ્વાસ નળીને પ્રભુ અન્નળીને જઠર અને પ્રભુ કિડની અને પ્રભુ લીવર અને પ્રભુજી, જે પ્રભુ ઘૂંટણો અને એના હાડકાં અને પ્રભુ પાનીઓ અને વિશેષ પ્રભુ પિતા, જે પ્રભુ સર્વાઈવલ પ્રભુ જે બાબતો છે પ્રભુ, એ સર્વ બાબતોમાં પ્રભુ પિતા, જે કંઈ પ્રશ્નો, જો ઓર્ગનો ખરાબ થઈ ગયા પ્રભુ, હૃદયમાં છિદ્ર થયું, હૃદય ધીમું પડી ગયું, 20%, 40%, 50%, 60% હૃદય અત્યારે કામ કર્યું છે, એવા સગળા લોકોને પ્રભુ હું તમારી પાસે લાવે છે. ડાયાબિટીસમાંથી સાજાપણું આપો, થાઇરોઇડને કંટ્રોલ કરી લો પ્રભુ પિતા, કોલેસ્ટ્રોલને પ્રભુ નોર્મલ કરી દો પ્રભુ, બ્લડ પ્રેશરને નોર્મલ કરી દો, લોહીને પ્રભુ નોર્મલ કરી દો પ્રભુ પિતા. અને પ્રભુ તમારા બાળકોને પ્રભુ આધાશીશી અને પ્રભુ માઇગ્રેન અને પરમેશ્વર સાઇનસ અને પ્રભુ હાથ પગ ફૂલી જવા, ઝાડા થઈ જવા, ખંજવાળ આવવાના જાત જાતના રોગોમાંથી તમે એમને બચાવી લેજો પ્રભુ. અને પ્રભુ સાથે તમારા બાળકોના ઘરોમાં જે કંઈ લડાઈ ઝઘડા છે પ્રભુ પિતા, કુસંપ છે પ્રભુ પિતા, એ બધું તમે દૂર કરજો. અને ખાસ પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે અત્યારે પ્રભુ જેઓ તમારી આગળ પ્રભુ આયા છે તેમના ઘરોમાં જે કંઈ કોર્ટ કેસ, ફરિયાદો, જમીનના ઝઘડા, મિલકતના ઝઘડા અને પ્રભુ જે તે એવી બાબતો છે જેના લડાઈ ઝઘડા છે પ્રભુ, એને તમે દૂર કરજો, શાંત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ જે કંઈ બાબતોની એમને ખોટ છે પ્રભુ, એ ખોટ પ્રભુ તમે પૂરી પાડજો પ્રભુ. ખાસ તેમના નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદિત કરજો. અને વિશેષ પ્રભુ પિતા તમારા બાળકોના લગ્ન જીવનને આશીર્વાદિત કરો, બાળક ધનનો આશીર્વાદ આપો. જેમને લગ્નના આશીર્વાદની જરૂર છે એમને લગ્નનો આશીર્વાદ આપો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. દેશ અને વિદેશમાં અપાતી પરીક્ષામાં પાસ કરો. 10મા 12માના વિદ્યાર્થીઓને પણ પ્રભુ તમે પાસ કરો. તમારી સેવિકાના ખેતરમાંથી એ અવૈધ નામોને દૂર કરો પ્રભુ પિતા. અને પ્રભુ તેઓને વિદેશ જવાના માટેના રસ્તાઓને તમે ખુલ્લા કરો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ જેમને લોનની જરૂર છે લોન આપો, મકાનની જરૂર છે મકાન આપો પ્રભુ, જેમને નાણાંની જરૂર છે નાણાં આપો પ્રભુ પિતા. એક તમારા સેવક અને સેવિકાઓને જુદા જુદા શહેરમાં મકાન વેચવાનું છે, ઘણા સમયથી વેચાતું નથી, એ પણ મકાન વેચાઈ જાય એના માટે ખુલ્લા રસ્તા તમે કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેક સેવક અને સેવિકાની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. દરેકનું ઘરનું અને તેમના બાળકોનું ભરણ પોષણ કરજો પ્રભુ પિતા. અને પ્રભુ પિતા જે કંઈ વાનાની અગત્યતા હોય પ્રભુ, તમારા સેવક અને સેવિકાના ઘરોમાં પ્રભુ તમે ભરી દેજો. કોઈ પણ સારા વાનાની ખોટ પ્રભુ તેમના ઘરોમાં પડવા દેશો નહીં પ્રભુ. વિશેષ અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદિત કરજો. અમે જેઓ પ્રભુ ઇન્ડિપેન્ડન્ટ કામ કરી રહ્યા છે, અમારી ઇન્ડિપેન્ડન્ટ સેવાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ. બંધ થયેલા રસ્તાને ખુલ્લા કરો. જે કંઈ ગુમાવ્યું છે પ્રભુ, તમારી પવિત્ર હાજરીમાં તમારા પવિત્ર નામમાં માંગીએ છીએ, પાછું અપાવો. અમારા સતાવનારાના મન બદલો પ્રભુ પિતા. અમારા બંધ દરવાજા ખુલ્લા કરો. સુવાર્તા માટેના નવા નવા રસ્તા ખુલ્લો કરો પ્રભુ. મારા માધ્યમો ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબને અને રોજના રેકોર્ડિંગના માધ્યમોને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અને વિશેષ કરીને છેલ્લી બાબત જે અમે માગી છે પ્રભુ, એને પણ તમે પૂરી પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ અમે તમારી આગળ નમ્યા છે ત્યારે વિશેષ પ્રભુ અમે સ્તુતિ કરતા, આરાધના કરતા તમને વિનંતી કરીએ છીએ પ્રભુ.
વિધવા બહેનો, વિધુરો અને પ્રભુ અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગો, વિકલાંગોની પણ તમે સાથે રહેજો અને તેમના દુઃખને પ્રભુ તમે દૂર કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. અને પ્રભુ, જે કંઈ નાની મોટી ભૂલો થઈ હોય એ પ્રભુ તમે ક્ષમા કરજો. અને પ્રભુ, આ ઓડિયો વિડીયોની આજે જેને જરૂર છે ત્યાં સુધી પહોંચે એવું થવા દેજો. અને ખાસ પ્રભુ, જેઓ સાંભળે છે, વિશ્વાસ કરે છે, અમારી સાથે જોડાયેલા છે, અમારા માટે પ્રાર્થના કરે છે, પોતાના હાથો દ્વારા પ્રભુ અમને સહાય અને મદદ કરે છે, પ્રભુ એ સઘળા લોકોને તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. અને પ્રભુ, હવે પછીના સમયમાં તમારા બાળકોને કોઈ પણ સારવાનાની અછત ના રહે. તમારામાં બધા આંસુ, તમારામાં જેઓ પ્રભુ દુઃખી છે, હતાશ છે, પ્રભુ તમારા બાળકો તરીકે પ્રભુ એમના આંખના આંસુને તમે આનંદમાં બદલી નાખજો એવું માગતા પ્રભુ ઈસુના પવિત્ર નામ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.